રાજ્યમાં નકલીની ભરમાર વચ્ચે રાજકોટમાંથી નકલી દસ્તાવેજના કૌભાંડ પરથી ઉચકાયો છે પડદો. તો આ તરફ દ્વારકામાં ધમધમતા નકલી પાસપોર્ટ કૌભાંડનો થયો છે પર્દાફાશ. રાજકોટ અને દ્વારકામાં ક્યાં કેવી રીતે ચાલતું હતું કૌભાંડ, જોઈએ.
રાજકોટના જિલ્લા નોંધણી ભવન ખાતે નકલી દસ્તાવેજના કૌભાંડનો પર્દાફાશ થયો. વર્ષ 1972 પહેલાના હસ્તલિખિત દસ્તાવેજની સ્કેનિંગ કોપીમાં ચેડા કર્યાનો ઘટસ્ફોટ થયો છે. રાજકોટમાં અસલી કચેરીમાં નકલીનો ખેલ. હસ્તલેખિત 17 જેટલા દસ્તાવેજમાં ચેડા કર્યાનો પર્દાફાશ. સ્કેનિંગ રેકોર્ડ ડિલીટ કરી ચેડા કર્યાનો ખુલાસો. ખોટા દસ્તાવેજનો અસલી તરીકે કરતા ઉપયોગ. ચેડા કરનારા ત્રણ પૈકી એક શખ્સ સકંજામાં. અમદાવાદની ખાનગી એજન્સીના કોન્ટ્રાક્ટ આધારિત સુપરવાઇઝર જયદીપ ઝાલા, કર્મચારી હર્ષ સોની અને કિશન ચાવડા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તે પૈકી પોલીસે જયદીપ ઝાલાની ધરપકડ કરી છે, જ્યારે બાકીના બંને ફરાર આરોપીઓને પકડવા કવાયત હાથ ધરાઈ છે.
જેમાં હકીકત એવી હતી કે હર્ષ સોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાલા, જે કે કમ્પ્યુટર ઓપરેટર્સના સુપરવાઇઝર હતા, એમના સાથે મળીને સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ જે જૂના મિલકત સંબંધી દસ્તાવેજ હતા એમને એમની સ્કેન્ડ રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી એમની જગ્યાએ પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી આર્થિક ફાયદો મેળવેલ હતો.
ઓરિજિનલ દસ્તાવેજને અમે ઉથલાવતા નથી, એઆઈજીઆરનું નિવેદન. દસ્તાવેજ મામલે શંકા જતા તપાસ કરાઈ. આરોપી જયદીપ ઝાલા સબ રજિસ્ટ્રાર કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર તરીકે ફરજ બજાવે છે. કિશન ચાવડા અને હર્ષ સોની કોન્ટ્રાક્ટ પર કામ કરતા હતા. આરોપીઓએ વર્ષ 1972 પહેલાના હસ્તલેખિત દસ્તાવેજોના સ્કેનિંગ રેકોર્ડ ડિલીટ કરી તેમાં ચેડા કર્યા હતા. ડિલીટ કરેલા દસ્તાવેજોની જગ્યાએ ખોટા બનાવેલા દસ્તાવેજોની સ્કેનિંગ કોપી કોમ્પ્યુટરમાં સેવ કરી હતી. આરોપીઓ બોગસ દસ્તાવેજ બનાવી તેનો અસલી દસ્તાવેજ તરીકે ઉપયોગ કરતા હતા. આરોપીઓ ખોટા દસ્તાવેજ ઊભા કરી આર્થિક લાભ મેળવતા હતા. હર્ષ સોની અને જયદીપ ઝાલાની સાથે વકીલે મળીને કૌભાંડ કર્યું છે. દસ્તાવેજને લઈ શંકા જતા પોલીસે તપાસ કરી હતી. તેમાં અસલી નકલીના ખેલ પરથી પડદો ઉંચકાયો. પોલીસના કહેવા મુજબ હર્ષના ફ્લેટમાંથી અનેક દસ્તાવેજ મળી આવ્યા છે. આ મોટા ભાગના દસ્તાવેજ 40 વર્ષથી જૂના છે.
જે હસ્તલિખિત કોપી છે એ જર્જરિત હોવાથી એને આપણે વારંવાર ઉથલાવતા નથી. એના માટે એના પરથી વેરીફાઈ કરી અને કોપીઓ ઘણી વખત જોઈએ છે.
મામલતદાર કચેરી અને કલેક્ટર કચેરી દ્વારા એક બે દસ્તાવેજો ત્યાં રજૂ થયા. એ દસ્તાવેજો અમારી પાસે જે હાર્ડ ડિસ્કમાં જે લખાણ હતું એ લખાણ થોડી વિસંગતતા આવતા અત્રેની કચેરી દ્વારા સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન 1 દ્વારા તપાસ કરતા એમાં થોડુંક મોડિફિકેશન લાગ્યું અને મોડિફિકેશન લાગતા અમુક શંકા જતા ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ગુજરાતમાં નકલી જજ, કોર્ટ, પોલીસ, ડોક્ટરની ભરમાર વચ્ચે દ્વારકામાં બોગસ વિઝા પાસપોર્ટ મેળવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં એસઓજીએ તલાટી મંત્રી સહિત 9 આરોપીઓની ધરપકડ કરી છે. દ્વારકામાં બોગસ પાસપોર્ટ કૌભાંડનો પર્દાફાશ. યુકે જવા ઈચ્છુક વ્યક્તિઓની પસંદગી, પૈસા આપો અને બોગસ પાસપોર્ટ મેળવો. સસ્પેન્ડ તલાટી કમ મંત્રી સહિતના 9ની ધરપકડ. દેવભૂમિ દ્વારકામાં કલ્યાણપુરમાં બોગસ વિઝા પાસપોર્ટનું કૌભાંડ ઝડપાયું છે. આરોપીઓ અલગ અલગ શહેરમાં કામને અંજામ આપતા હતા, જેમાં નામ અને અટકમાં સુધારા કરીને બનાવટી પાસપોર્ટ તૈયાર કરતા હતા. જ્યારે આરોપીઓ તલાટી પાસેથી ખોટી રીતે જન્મનો દાખલો મેળવી કૌભાંડ આચરતા હતા. સમગ્ર મામલે એસઓજીએ પોરબંદર, વલસાડ, દમણ અને દ્વારકામાંથી તલાટી સહિત 9 શખ્સોને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે.
કોઈ પોર્તુગાલીઝ કપલ જે છે યુકેમાં હોય તો એવી રીતે બતાવશે કે અહીંયાના જે સ્થાનિક છે એના એ દીકરા દીકરી છે. હવે એના આધારે પછી એ લોકો એક ખોટા જન્મના દાખલા, જેમાં ખોટા પોતાનું નામ, ખોટા માતા પિતાનું નામ અને ખોટા જન્મનો તારીખ એક દસ્તાવેજ ઊભા કરીને પાસપોર્ટ મેળવતા હતા. એનાથી પછી એને ઝડપથી યુકેના વિઝા મળી જતો હતો અને અહીંયાની નાગરિકતાની પણ પ્રોસેસ જે છે એની સરળ થઈ જતી હતી. એટલા માટે બધું કૌભાંડ ચાલતું હતું.
કેવી રીતે ચાલતું હતું બોગસ પાસપોર્ટનું કૌભાંડ? દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપવા માટે આરોપીઓ સરકારી રેકર્ડ સાથે ચેડા કરીને સાચી એન્ટ્રીઓનો નાશ કરતા હતા અને ખોટા જન્મના પ્રમાણપત્રો બનાવતા હતા. પોલીસે વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે સરકારી તંત્રમાં જન્મના રેકર્ડ સાથે ચેડા કરી સાચી એન્ટ્રીઓનો નાશ કરવામાં આવતો. બોગસ એન્ટ્રીઓના આધારે ગ્રામ પંચાયતના વેબ પોર્ટલના ખોટા જન્મના પ્રમાણપત્ર બનાવવામાં આવતા હતા. ભારતીય પાસપોર્ટના આધારે યુકે જવા ઈચ્છતા લોકોની પસંદગી કરતા હતા. આ પછી યુકેમાં રહેતા પોર્ટુગીઝ નાગરિકતા ધરાવતા લોકોનો સંપર્ક કરાવતા હતા. ઇંગ્લેન્ડમાં રહેનારા પોર્ટુગીઝ લોકોને મોટી રકમ આપી તેમની મદદ લેતા હતા. તેમના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેમાં પાસપોર્ટની એપ્લિકેશન કરનારા લોકોના ફર્સ્ટ નેમમાં પોતાનું અને માતા પિતાના નામમાં પોર્ટુગીઝને વાલી દર્શાવવામાં આવતા હતા.
વિઝા મેળવવામાં સરળતા રહે તે માટે આરોપીઓ 21 વર્ષથી ઓછી ઉંમરના છે તેમ દાખલામાં દર્શાવવામાં આવતું હતું. આ પછી આધાર કાર્ડમાં નામ, સરનામું સહિતના સુધારા વધારા કરીને વલસાડ, દમણ અને સુરતના એજન્ટો મારફતે કામને પાર પાડીને બનાવટી પાસપોર્ટ તૈયાર કરવામાં આવતો હતો. સમગ્ર કૌભાંડમાં પોલીસે પોરબંદર, સુરત, વલસાડ, દમણમાં તપાસ કરી છે.
એમાં જે પહેલા જે અમને આરોપી અટક કર્યું હતું એ એક તલાટી હતા, જે આપને કીધું કે જે ખોટા જન્મના દાખલા ઊભા કરતા હતા, તો એ એક અટક થયું છે. બીજું કોણ કોણ એમાં સરકારી કોઈ બીજી ખાતાઓના કોઈ એમાં આરોપીઓ, એની તપાસ અત્યારે ચાલુ છે.
રાજકોટમાં રૂપિયા ખાતર ભેજાબાજો અસલી કચેરીમાં નકલીનો ખેલ ચલાવતા હતા, તો દ્વારકામાં સરકાર રેકર્ડ સાથે ચેડા કરી બોગસ પાસપોર્ટ બનાવવાના કૌભાંડ ધમધમતું હતું. આ બંને ઘટનાઓ અલગ અલગ છે, પણ રૂપિયાની લાલચમાં આ ખેલ ખેલાતો હતો. રાજકોટથી ગૌતમ ભેડા અને દ્વારકાથી ધર્મેશ ઉપાધ્યાય, Gujarat first.